BHAVNAGAR શહેરમાં અસામાજિક તત્વોનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે. આવા અસામાજિક તત્વો દ્વારા કુમુદવાડી વિસ્તારમાં સરાઆમ રોડ પર એક વ્યક્તિને માર મારવામાં આવ્યો. BHAVNAGAR શહેરના બોરતળાવ કુમુદવાડી ખાતે એક્ટિવા સ્કૂટર ઉપર આવેલ ત્રણ અસામાજિક તત્વો દ્વારા જાહેરમાં લાકડી, ધોકા જેવા તીક્ષ્ણ હથિયારથી એક રત્ન કલાકારને માર મારવામાં આવ્યો હતો. જ્યારે મારામારીનું કારણ કંઈ જાણવા મળ્યું ન હતું. જ્યારે આ બનાવની જાણ બોરતળાવ પોલીસ સ્ટેશનને થતાં બોરતળાવ પોલીસ સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને આ બનાવને લઈને વધુ તપાસ હાથ ધરી હતી. જ્યારે આ સમગ્ર બનાવ એક સીસીટીવી કેમેરાની અંદર કેદ થઈ ગયો હતો. જ્યારે વ્યક્તિને માર મારીને એક્ટિવા ગાડી ઉપર બેસાડીને આ ત્રણ વ્યક્તિઓ દ્વારા લઈ જવામાં આવ્યો હતો. જ્યારે હજુ સુધી આ બનાવને લઈને કોઈ પણ પોલીસ ફરિયાદ બોરતળાવ પોલીસ સ્ટેશન ખાતે નોંધાવવામાં આવી નથી.